જોયું છે ને, હું તો ચેમ્પિયન હો ભાઈ જિલ્લા કક્ષાનો, પેલા કહી દઉં. એટલે હા હવળો તું 280 સ્પીડમાં જવા દે. તું આ ભણે એવું તો ભાઈ ભૂરી અમારે ભણાય છે. એટલામાં Vlog ના આવે તો ઓછા આવે છે. હા, ભૂરી સાથે ડેઈલી Vlog ચાલુ કરવાના છે. કામ પૂરી કરવાના છે. દ્વારકાજી મારા મિત્રોને કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? નો મજામાં હોય તો આપણે અત્યારે મજામાં આવી. સરસ મજાની સવાર પડી જાય ને આજ છે અષાઢી બીજ, તો તમને ખબર છે આજ શું હોય છે. રામદેવ પીરનો મહોત્સવ હોય કે ગાડોળો મેળો હોય તો હું અત્યારે જઉં છું મોરવાડ. જઉં ભાઈ, બ્લેક મહિનારાણી કમ્પ્લીટ કરી નાખી છે. પાછળ ભાઈ બને ઠપકારી લીધો હોય ભાઈ. આવવાનું છે ને ગજી ઉતરી નાખ્યું હોય. હા તો ઉતરી જાય, હાલ નીકળે. હાલો ભાઈ, આ તો વાંધો નહીં, જવા દો તો. હાલો ભાઈ જાય છે તો એમ બે જઈ હી મોરવાડ રામાપીર, આપણે લીમડાવાળા રામાપીરે પગે પગે લગતા. આમ તો બીજે ક્યારેક ક્યારેક જતા હોય, પણ આજ ફ્રી હતો ને લાવ જઈએ. એમાં અષાઢી બીજ હતી તો નીકળે બે ભાઈ નીકળે જઈએ છીએ, ભગવાનને ઠપકાઈ હાર હાર. તો બ્લોગમાં બન્યા રહીજો. આવતા આપણે તમને બધા રામાપીરના દર્શન કરાવી છે. આજ ફૂલ મોજ કરવાની છે આજ, કારણ કે થોડું મોટું આયોજન હશે મોરવાડ આપણે, તો જોઈએ છીએ હવે કેવું આયોજન હોય, જઈએ ખરા. ભાઈ તૈયાર કરી છે અત્યારે પાછળ મારવાડ મેળીમાં વહી ગયા ને કોડાવાળા રસ્તે જવાના છે. જવું છે ને આપણે?
હા ફાઇનલ.
હાલો ભાઈ નીકળ્યું હવે તો બ્લોગમાં બન્યા રહીજો. આજ આખો દિવસ મોજ જોઈ છે. ક્યાં હું રખડી ભાઈ, હાથમાં બ્લેક મનારાણી હાથમાં આવી જાય, ક્યાં હું રખડી કે નીકળી અને એમાં ત્યાં દસાડ બીજી હતી ને કાલ વરસાદ આવ્યો હતો. દાંત તો ભાઈને ફૂલ મોજ પડી જાય, રખડવાનો મેળ આવી ગયો ખરેખરનો. નીકળવું છે ને આપણે? ચાલો કિક કિક નો મારે ને સેલ મારો ને જામ કરી આમ પછી આમ આમ કરી આમ જો લાગ્યો ને એટલે ન લાગ્યો, એટલે લાગ્યો. તો હાલો તારે મિત્રો દોશી ઊભા તો ના જો વાળ કેવા થઈ ગયા છે. તો વાળ ઉતરે તારા તો બરોબર આ વાળ નામ કર્યા આવા થઈ ગયા હરખે આમ આ વાળ થઈ ગયા જો કેવા લાગે.
બાપાને કીધું કાઢ કાઢે તમે
જો ભાઈ ફોટો શૂટ કરવા ઊભા છીએ અહીંયા મોટરસાયકલ લોકેશન મસ્ત મજાનું હતું ને એટલે ફોટો શૂટ કરવા ઊભા રહી ગયા. ફોટો કરવાનો હે ને શૂટ કરવાનો હે?
શૂટ કરી નાખો આમ હાલ તમે.
હાલ તો યો હાથે હાલો મેં હાલ
ના હાલો હું કર.
હાથે હાલો હાથે હાલો. મિત્રો જઈ મીરાને દર્શન કરી વાળા છે રામાપીરના કા કરી વાળા છે ને દર્શન કરી વાળા છે. ભાઈ નાળે વધારી વાળા છે આપણે. હું જાય ઘર બાજુ, કારણ કે વરસાદ ચાલુ થઈ જાય ને હવે નીકળું ઘર બાજુ, થોડા થોડા સાંટ આવે છે, નીકળશું ને તો હાલો તારે દર્શન બર્શન કરી વાળા છે અમે. તો જય રામદેવ પીર. તો ફાઇનલી મિત્રો જો કેટલા ખબર છે બહાર ઉપરથી ગયા છે, ઢોરા બોરા પાઈ દીધા આપણે. સામેથી આવ્યા હતા શું કહેવાય એ આ લઈ લું હાથમાં ભગા. તો ભાઈ વરસાદ આવી ગયો થોડો દાદો, તો અહીં કરી દેવા ભાઈ. હા ચંપલ હાથમાં લેવો પડશે, નહીં હાલે હાલે ઠપકે રે. તો ચંપલ હાથમાં લઈ લીધા છે, હાથમાં કાંઈ વાંધો નહીં, જોઈ તું લેક નથી લેતો.
હાથમાં લેવાના.
તો મિત્રો ઠેઠ જોઈ કે ચંપલ હાથમાં લેક નથી લેતો, ચંપલ તૂટી જશે. જો જો ભાઈ અરે કીધું ને ચશ્મા એટલે હું કે ચંપલ લઈ લીધા તો ના ના રાખ ને 200 રૂપિયા આવશે. આખું શું કહેવાય
ઘરે બીજા હે.
બીજા હે લાય તો એ મારા ડબ્બા લાય લાય લાય, આમ તો મારે એક્સ્ટ્રા બીજા હોય તો કાંઈ આવે.
નથી એમ તો કહું.
તો ભાઈ વરસાદ આવી ગયો તો મોરવાડી ગયા હતા રામાપીર પગે લાગવા. કા આ અષાઢી બીજી હતી, અષાઢી બીજી હતી એટલે ગયા હતા ભાઈ.
હા.
હા ભાઈ વરસાદ આવી ગયો ભાઈ, ભેગો થયો નતો, જેવો તેવો થયો હતો. ત્યાં પાસે વીએ ભાઈ અમે જઈ ઘરે બે હેલી. મોટરસાઇકલ હતું એને આપી દીધું આપણે. કોનું હતું?
માંગેલો.
માંગેલું તો મારા કાકાનું હતું. હું હા ભાઈ, હું માંગેલું માંગેલું ન કે અમે જે માંગેલું કે મારા કાકાનું મોટરસાઇકલ હતા. તો એવું કે તાર પાસે મોટરસાઇકલ હે?
હા, ઘરે.
અરે હમ દેખ, अरे वाह, ये देखो क्या हो गया इसका, देखो भाई क्या हो गया, इसका कपड़ा खराब हो गया। हिंदी कैसा लगा जरा कमेंट कर देना।
એક નંબર હે.
एक नंबर। हेलो भाई, हमको नहीं आती हिंदी।
લઈ લો, હાલો સમજી.
हाल तू हाले आज जो मित्र ना तुम बोला बोल ले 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 લે એટલે આટલું કામ કરીને ભગા આટલું કરી
લઈ લો. હા હા, ચાલુ પડે.
તો પાટલું ગાવા ન પહેરાય, આવું બધું કરવું હોય ને તો અમાર ઘર તો પાછળ ચડાઈ દેવાનો હોય. જોજો, હા જોજો.
આમાં સડદ ને પોલો આ પાટલું છે.
અમારે
આ જોખા કેટલું
અમારે શું ઓલા કે કે શું કહેવાય, પ્લાઝા નથી અમારે. અમારે જો આયરા છોડી ગયો સોણ હોય ને એવા પાટલું છોડાવ છો.
એને પોલો કેવાય, નવી સ્ટાઇલ આવી છે.
બોલો કયો નવું માર્કેટમાં નવું બહાર ને પેડેલું એ છે જ તે, પણ તું નવું કે ને જો આ નકરો ને જરીક આમ તો ખાલી ગદરો સોઈટો ને ખેડૂત માણસ ને એવું રહેતું જ હોય ને આમ જરીક આમ તો ખાલી ગદરો સોઈટો ને નકરો હાથ જ ને ફેરે ફેરે આમ લુખ લુખ જ કરતો હોય.
એના
એમાં કેવું ખેતી કરવાના ને કોલેજ ક્યારે જવાનું તારો?
નક્કી નહીં.
હે
પોલ.
તો કોલેજમાં પછી મને તો એડમિશન લેવા ને, હા મને એડમિશન નથી લેવાનો તો બોલો ઇન કોલેજમાં એ કે ને વ્લોગર રહ્યા ને કે જે Vlog બનાવતા ને એને કે અમારે કોલેજમાં ના લાગતા આવું કે એટલે હે એટલે જાને હમણાં જ બોલ્યો તો મને તો ના પડે, હું એડમિશન લેવા ગયો તો બોલો મેં તો મને ના પડે એડમિશન, કઈ વાંધો નહીં, જોયેલું સીન ક્યારેક આપણે કામ આવે છે ક્યારેક.
ઓકે ના પોલ. હા હા. મેં ગયા.
એટલે મિત્રો તમારા ભાઈ જો ભાઈ નિહાળ આવતો રહ્યો એ પણ શું કહેવાય આ દડા નામ શું હોય ભગા? એક તો ફૂટબોલ વોલીબોલ તો ન કહેવાય ને, ફૂટબોલ જ કહેવાય સાહેબ.
ફૂટબોલ. નહીં આઈ.
જો ભાઈ આવો કંઈક લઈને આવતા રહી નિહાળ. જો ભાઈ હા ભાઈ પીડો તો ક્યાં દોષ નો પીડો કા ભગા? ક્યાં ન પીડો તો આપણે ભગા? એટલે એ નાના છોકરાને રવા દે. જોવું તો ક્યાં સડી ગયો, જોવું ક્યાં લખણે આમને કે જાય જ ને હો ભાઈ. ભાઈ રમવા આવે છે બે, રમવા માટે પેસે જો ટ્રાયપોડ આપણે જાય આવ્યું, મસ્ત મજાનો ટ્રાયપોડ હે ભાઈ. એલા હું થયો બ્રેક ન લાગી કઈ વાંધો નહીં.
બ્રેક ન લાગી.
જો ટ્રાયપોડ જો આવી રહ્યું આપણે ટ્રાયપોડ હે, જો ટ્રાયપોડ લગાડી દીધો હે, રમવાના છે બે. જોઈશું કોણ જીતે છે ને કોણ હારે છે. કાં બગા જોયું છે ને? હું તો ચેમ્પિયન હો ભાઈ જિલ્લા કક્ષાનો, પેલા કહી દઉં. તો જો ભાઈ મસ્ત બધાને આવી જાય નિયળ રમવા માટે.
હાલો ભાઈ, તરો સ્ટાર્ટ કરશું હવે રમવાનું.
Next play this.
Next place એલા જોજો, તોડ નાખતો ના ભાઈ, રવા દેવાનું છે.
અલે.
હાલો હાલો, કરશું સ્ટાર્ટ. કોણ જીતે ને કોણ હારે છે? હે હે, ન કરવાનું. હાલ આવો તો રાજ. હું તો બહુ હવા કર. એટલે સર, નાસ્તાનું શું થયું?
નાસ્તો તમને કરાય ખરા હમણાં.
હે ક્યાં ના આને જો રીલ મૂકી, રીલ હંધી ઉતાર્યું તું, હંધી કર્યું તો આપણે શું કહેવાય, નાસ્તો એને ન કરાયો.
પણ આ તો Video નતો ઉતાર્યો. આજે વાત આવે ખોટું બોલે.
રીલ બનાવી નાખી, કોમેન્ટ કરશે કે ભાઈ ગુજ્જુ સેલો. એટલે હું તો ભાઈ મેં કોમેન્ટ કરી નાખી છે હતો ત્યાં તો એને એવો Video બનાવ્યો કે ગુજ્જુ સેલો કોમેન્ટ કરશે તો નાસ્તો કરે. પછી નાસ્તો આપણને કરાયો હોય નહીં, એને શું કરવાનું છે નાસ્તોનું? આ પતે પીઝા હું નાસ્તો કરો પાકો ભાઈ. મારે જો ભાઈ પીઝા જોશે,
વાંધો નહીં.
પીઝા ભાઈ 500-600 રૂપિયા થાય નાસ્તો જ તે મારે પાક કરાવી દેશે ને.
હા, શરૂ કરીએ આપણે.
સરો નહીં, પેલા હાક ના બોલી જાય, હાક ના નક્કી કરવા.
હા હા, હાથ પડે. હા હા, પાકું.
પાકું ને? ચાલો ભાઈ, નાસ્તો કરીએ. તમે સ્ટાર્ટ કરી. બાય બાય બાય, સ્ટાર્ટ કરી હો મિત્રો. હાલો, 1 2 3, ચાલ. હરખાઈ લઈ એમ ન હોય. હાલો ભાઈ, એક પોઈન્ટ, એક પોઈન્ટ મળી ગયા મને. હરખાઈ ન હું કહ્યું ક્યાં આખી રીતો બે હાથમાં ન હોય જાય.
મને આવડે બાપુ. હારી ગયા.
હાલો ભાઈ, 2 ને 1 1 છે, 2 ને 1 1. જાઓ ભાઈ. હા ભાઈ, બે જીતી ગયો.
ઈ કોક જીતો જીતો. અહીંયા જીતો.
હાલો ભાઈ, ચાલ આપણે બે.
આપણે ચાર.
હાલો મિત્રો, ભાઈ અમારે શું કહેવાય, 2 2 4 નથી આવે, 2 2 બે હું જગત ને બે જ છે.
આને દેવે.
ભાઈ બાબુ
આ નાક ભાંગી જવાના.
નાક નો હોય પણ હમણાં મારી ને. વાહ, Good good good.
અહીંયા જીતો. સોના બે કને ચાલી ગાડી.
મુકલા ફુગાને રહ્યું ને એમ કે ઓલી પર રમવા ના આવે.
ઊભા તમે જાઓ.
દડા રમે છે એટલે જો આ ભાઈને એ હાલે હું આ હું આ હો આ પકડ પકડ પકડ. સાહેબ ભૂરી અમારે દડો ફફડે એ ગયો ચાય કર નતુડાય એટલે વિકુડાય. હા રે કર આઈ કરો દે આઈ કર હાથથી ગા કર હાથથી પગે વાગી જશે એમ. હાલ ભૂરી આવા દો ને બધા આમ બધા આવા દો. હા હા એ આયો હા દે ભગા દે એટલે આ હવળો તું પણ 280 સ્પીડમાં જવા દે. ક્યાં ગેલેરીમાં તું આય ભણેસ? તું આય ભણે એવું? તો ભાઈ ભૂરી અમારે ભણાય છે એટલામાં Vlog ના આવે તો ઓછા આવે છે. હા ભૂરી સાથે તમે ડેલી Vlog ચાલુ કરવાના છે કામ પૂરી કરવાના છે ને આપણે ચાલુ Video બનાવવાના. હા એટલે તું શું જોઈ રહ્યો? એટલે હું નાના છોકરા તો નાના છોકરાને આવડે કંઈક શીખ તું એને તો તો કેમ આવે દે સાઈન કરી હમણાં. હાલો ભગા પકડ દો. ચાલ ચાલો મેં ચાલ ચાલ
પેલા માઈન ચડાવ.
ચલો આવો દો. હાલ હાલ આવડો આવડો હાલો ભૂરી દે ભૂરીને હાલ ભૂરી આવો.
પેલા એક જ.
હાલ
એ મારવાડી.
હાલ ભૂરીને વારો. હાલો ભૂરી એ આયો.
મારવાડી.
હાલો ઉપડો ઘીરે. હાલો મિત્રો, જઈ છે મેં ઘીરે. Bye bye.